સમાચાર આણંદના સુંદલપુરાથી. સુંદલપુરા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીને માર મારવાનો કેસ, પ્રાથમિક શિક્ષણાધિકારીએ શાળામાં તપાસ કરી છે. વાલી અને અન્ય શિક્ષકોના જવાબ પણ લેવામાં આવ્યા. અધિકારીની તપાસ સમયે આચાર્ય ગેરહાજર રહ્યા છે. શાળાના આચાર્યએ 2 દિવસ અગાઉ વિદ્યાર્થીને પેટમાં લાત મારી હતી તેવા આરોપો છે. સુંદલપુરાના આચાર્યએ ધોરણ 6માં ભણતા વિદ્યાર્થીને માર માર્યો હતો. આચાર્ય હિરેન બ્રહ્મભટ્ટે 11 વર્ષીય બાળકને ગુના વગર માર મારતા બાળકને ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવી પડી હતી. આચાર્ય હિરેન બ્રહ્મભટ્ટે એબીપી અસ્મિતાના કેમેરા સામે બાળકને પગ અડકી ગયો હોવાની ડંફાસ મારી હતી, પરંતુ બીજી તરફ બાળક હોસ્પિટલમાં સારવાર લેવા માટે પહોંચ્યો હતો. ગઈકાલે આચાર્ય હિરેન બ્રહ્મભટ્ટે બાળકને લઈને સિટી સ્કેન માટે લઈને ગયા હતા તેવી જાણકારી મળી છે. ઘટનાની ગંભીરતાને જોતા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી પણ સ્થળ પર પહોંચ્યા.
બાળકને જે આચાર્ય દ્વારા જે લાત મારવામાં આવી છે એ ધ્યાને આવ્યું છે અને અત્યારે હાલ શાળા કક્ષાએ આવી અને શિક્ષકશ્રીઓને અને એસએમસી સભ્યોને મળી અને નિવેદનો લેવાની કાર્યવાહી ચાલુ છે. અમે બાળકના માતાને પણ અમે મળીશું અને શું હકીકત હતી, હકીકત લગતી અહેવાલ જે છે, તારણો શું છે, તથ્ય છે, બધા બહાર આવશે, એ પ્રમાણે અમે આગળ કાર્યવાહી કરીશું. આમાં શિક્ષા કરવાના અધિકાર અમારા શું નિમણૂક સત્તાધિકારી હોય છે, એટલે અત્યારે હાલ તો જે દોષી થશે તો શિક્ષા કરવા માટે અમે સખતમાં સખત શિક્ષા કરવા માટે અમે ત્યાં વડી કચેરીએ ભલામણ કરીશું. નહીં, અત્યારે આચાર્ય શ્રી શાળામાં નથી અને અત્યારે એમનો ફોન પર કોન્ટેક્ટ કરવા છતાં પણ એમણે ફોન રિસીવ પણ કરેલ નથી.